સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ, Dushyant pathakના જય સિયારામ. ભગવાનની કૃપાથી આપ અને આપના પરિવારના લોકો કુશળ મંગળ હશો. તો આજે ફરીથી આપની સેવામાં એક નવો વિડીયો સાથે હાજર છું. તારીખ છે સત્યાવીસ પાંચ બે હજાર પચીસ, વાર છે મંગળવાર. પંચાંગ કહે છે રોહિણી નક્ષત્ર છે, વૃષભ રાશિનો જ ચંદ્ર છે, વૃષભ રાશિનો જ સૂર્ય છે અને જન્મપત્રિકાના આધારિત આજે લગ્ન કુંડળીની અંદર કર્ક લગ્ન છે. સત્યાવીસમી તારીખનો અશુભ સમય જે છે તેમાં યમઘંટ સવારે નવ ને ચાર મિનિટથી દસ ને ચુમ્માલીસ મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે મધ્યાહન કાળે ત્રણ અને પિસ્તાલીસ મિનિટથી પાંચ અને પચીસ મિનિટ સુધી છે. તમારે કોઈ સારા કાર્ય કરવા હોય તો સારો સમય છે અગિયાર અને સત્તાવન મિનિટથી બાર અને એકાવન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે, તેમાં કોઈ તમે સારું કાર્ય કરી શકો. તો આ પંચાંગની રૂપરેખા છે અને તેને આધારિત આપણે ગ્રહોને બેલેન્સ કરવાના છે. તમારા જીવનની અંદર સંઘર્ષ, પીડા, દુઃખ, ચિંતા, ટેન્શન, રોગ, આ બધી જ વસ્તુ છે, એમાંથી તમારે મુક્ત થવાનું છે અને એના માટે તમારે ઉપાય કરવા જોઈએ. તો સત્યાવીસ પાંચ બે હજાર પચીસ અને મંગળવારે શું ઉપાય કરવા જોઈએ તે હું તમને કહેવા જઈ રહ્યો છું. વહેલી સવારે સૌપ્રથમ તો સ્નાન કરી લેવું જોઈએ. સ્નાન કરીને જ્યારે સ્નાન કરવા બેસો ત્યારે પહેલાં પણ શીખવાડ્યું હતું તેમ અત્તરના પાંચ ટીપા નાહવાના જલમાં પધરાવવાના. પહેલાં એ અત્તરવાળા પાણીથી નાહવાનું અને ત્યાર પછી શુદ્ધ પાણીથી તમે નહીં શકો. સ્નાન કરીને જ્યારે તમે શુદ્ધ કપડાં પહેરી લો ત્યારે તમારે બીજું એક કામ કરવાનું છે કે એ જ અત્તર તમારા અંડરગાર્મેન્ટ્સની અંદર થોડું છાંટી દેવું જોઈએ. ત્રીજું કામ, તમારા ઘરનો મુખ્ય જે ઉમરો હોય, ઘરની અંદરથી બહાર જવાનો જે મુખ્ય દરવાજો હોય ત્યાં ઉમરો હોય, તો એ ઉમરાના સ્થાનને દૂધ અને પાણીથી સ્વચ્છ રીતે સાફ કરવાનો છે. ત્યાર પછીથી ત્યાં સાથિયા કરવાના છે બંને બાજુ પર અને પગે લાગવાનું છે.
ત્યાર પછી તાંબાના સિક્કાને લાલ કાગળમાં, લાલ કાગળ ના હોય તો કાપડ ચાલે, લાલ કાગળમાં અથવા લાલ કાપડની અંદર તાંબાના સિક્કાને મૂકી અને પોતાના ઉપરના ખિસ્સામાં ચોવીસ કલાક માટે રાખવાનો છે. ત્યાર પછી બીજે દિવસે વહેલી સવારે તમે પીપળાના વૃક્ષની નીચે જઈને મૂકી આવી શકો છો. આટલું કામ સવારે કરવાનું છે. સાયંકાળે તમારે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગભૂષણડી રામાયણજીનો પાઠ અને હનુમાન સ્ટકનો પાઠ કરવો જોઈએ. વધુ સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડ કરવો જોઈએ. હવે સુંદરકાંડમાં માન્યતા એવી છે કે ઘણા લોકો એવું કહે છે કે પૂરો કરવો જોઈએ, અધૂરો ન કરવો જોઈએ. તો મારું માનવું એ છે કે યથાશક્તિ યથાયોગ્યમ તથા કુરુ, તમારાથી જેટલા જેટલી ચોપાઈઓ શ્રી હનુમાનજી દાદાને અર્પણ થઈ શકે એટલી કરવી જોઈએ. બને તો આખો પાઠ કરવો જોઈએ. ત્યાર પછી રાત્રિના સમયે સુવાના સમયે એક મંત્રને મિનિમમ પાંચ વખત બોલવો જોઈએ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રને મિનિમમ પાંચ વખત, વધારે સમય અનુકૂળતા હોય તો એક માળા કરવી જોઈએ. આ ઉપાય બધા જ લોકોએ કરવો જોઈએ. જે લોકો પીડામાં છે, ટેન્શનમાં છે, ચિંતામાં છે, દુઃખમાં છે, જેને રોગ જેનો પાછો નથી પડતો, તેવા બધા વ્યક્તિઓએ આ ઉપાય કરવો જોઈએ. જેનો જન્મદિવસ છે સત્યાવીસમી તારીખે, તેમણે ભગવાન શિવના મંદિરે જવું જોઈએ. શિવના મંદિરે જઈને ભગવાન શિવને અભિષેક કરવાનો છે. ત્યાર પછી ગણપતિ દાદાને દરો અર્પણ કરવાની છે, ગોળ અર્પણ કરવાનો છે અને ઘઉં અર્પણ કરવાના છે યથાશક્તિ. ગણપતિ દાદાનો જે મંત્ર તમને બોલતા આવડતો હોય એ તમે મંત્ર બોલી શકો. ઓમ ગમ ગણપતે નમઃ, આ મંત્ર પણ બોલી શકો, અથવા સંકટનાશન સ્તોત્ર છે તે પણ તમે બોલી શકો, અથર્વ શીર્ષનો પાઠ બોલી શકો. આ બોલીને ગોળ, ઘઉં, દરો અને લાલ પુષ્પ ગણપતિ દાદાને અર્પણ કરવું જોઈએ. જે લોકોની મેરેજ એનિવર્સરી છે તેમણે પણ ભગવાન શિવના મંદિરે જઈને અભિષેક કરવો જોઈએ અને ભગવાન શિવને તમારે મીઠાઈ અર્પણ કરવાની છે. મીઠાઈ ભગવાન શિવને મીઠાઈ અર્પણ કરવાની છે. સાથે સાથે તમારે બીજી મીઠાઈ વધારે લાવવાની છે અને નાના બાળકોને તમારે એ મીઠાઈનું દાન કરવાનું છે. ભગવાન શિવને જો ત્યારે તમે અભિષેક કરવા જાઓ ત્યારે લાલ વસ્ત્રનું દાન કરો, મસૂરની દાન દાળનું જો દાન કરો અને તાંબાના પાત્રનું દાન કરો તો વિશેષ તમને લાભ થશે. તો આ પ્રમાણે તમે ઉપાય કરજો, તમારું આખું વર્ષ સુખ શાંતિથી પસાર થશે એવો મારો વિશ્વાસ છે. તો મેં તારીખ સત્યાવીસમી ને મંગળવારનો ઉપાય આપ સૌ લોકોને આપ્યો. આપ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે, પૂર્ણ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ સાથે તમે આ ઉપાય કરશો તો તમારા જીવનની દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન આ બધું દૂર થશે. ફરી પ્રાર્થના કરું તમને બધાને કે ઉપાય સતત જ કરવા પડશે. ખંડિત ઉપાયથી પરિણામ જોઈએ તેટલું મળે નહીં. બીજી એક ખાસ વિનંતી કે કોઈનું એક કામ થઈ ગયું એટલે ઉપાય કરવાના બંધ ન કરવા જોઈએ. ઘણા લોકોને શું છે કે એક કામમાં સફળતા મળી જાય એટલે એમને એવું લાગે કે આપણા ગ્રહો બેલેન્સ થઈ ગયા છે એટલે હવે ઉપાય નહીં કરીએ તો ચાલશે, એ વાત નહીં ચાલે. તમારું ચાહે એક કામ થઈ જાય તે છતાં પણ તમે સતત ઉપાય ચાલુ રાખજો. તમારા જીવનની આગળની બધી સફળતાઓ તમને પ્રાપ્ત થશે. બસ એ જ આશા સાથે હું હનુમાનજી દાદાને પ્રાર્થના કરીશ કે તમે બધા સુખી ને સફળ થાઓ. નવા વિડીયોમાં ફરીથી આપણે બધા ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.